ઉત્તરસંડા ગામે ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. નડિયાદ તાલુકાનું ગોકુળિયું ગામ ઉત્તરસંડામાં ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પર્વના મુખ્ય મહેમાન અનુપભાઈ કિરીટભાઈ પટેલ, અતિથિ વિશેષ હિતેશભાઈ પટેલ, નિકુલભાઈ પટેલ હતા. ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિવસના પર્વે ઉત્તરસંડા ગામના સરપંચ ઈશિતભાઈ પટેલ તથા મુખ્ય મહેમાન અનુપભાઈ પટેલના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. સ્વતંત્ર પર્વની ઉજવણીમાં ગ્રામ પંચાયતના તમામ સભ્યો તથા ઉત્તરસંડા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉત્સાહ ઉમંગ સાથે જોડાયા હતા અને સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
પહેલાનો છે વીસ નવેમ્બર ઓગણીસો ને છેતાલીસ અને જેમનું શિક્ષણ ઉત્તરસંડા કેળવણી મંડળ પ્રાથમિક અભ્યાસ રહેલો છે. તે- તેના બાદ એમણે બીકોમ બીજેવીએમ વિદ્યાનગર જાણે છે. રજનીકાંતભાઈ સૂર્યકાંતભાઈ પટેલ, સોરી સર, જેમને આપણે વકીલ અ, વકીલ કાકા.